સુરતમાં ભારે વરસાદના કારણે ખાડીપુરની સ્થિતિ વિકટ બની છે. ખાડીઓના પાણી બેક મારી રહ્યા છે, જેથી અનેક વિસ્તારો પાણીમાં ગરકાવ થઈ ગયા છે. પાંડેસરા વિસ્તારમાં રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા છે. પર્વતપાટિયા વિસ્તારમાં પાણીમાં ફસાયેલા લોકોનું રેસ્ક્યુ કરાયું હતું, જેમાં ગર્ભવતી મહિલાઓને પણ ફાયર બ્રિગેડ દ્વારા ઉગારવામાં આવી હતી. લિંબાયત વિસ્તારમાં ફાયર બ્રિગેડની ટીમ દ્વારા અનેક લોકોની મદદ કરવામાં આવી રહી છે. પાલિકા કમિશનર દ્વારા મીઠી ખાડીની મુલાકાત લેવાઈ હતી, સાથે ફાયર વિભાગને બોટ વધારવા માટે સૂચના આપવામાં આવી હતી. ઉંમરલાયક વૃદ્ધોને રેસ્ક્યુ કરવામાં આવી રહ્યા છે. લિંબાયત વિસ્તારમાં હાલ ભારે તારાજીની સર્જાઈ છે. પાંડેસરા વિસ્તારમાં ખાડીના પાણી બેક મારતા રોડ રસ્તા પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ભારે વરસાદના કારણે વૃક્ષો પણ ધરાશાયી થયા છે. આકાશભૂમિ પાસે વૃક્ષો ધરાશાયી થતા વાહન ચાલકો પરેશાન થયા છે. વૃક્ષ ધરાશાયી થવાને કારણે એક સાઈડનો રસ્તો બંધ થઈ જતા કામ પર જતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ખાડીના પાણી રસ્તા પર ફરી વળ્યા હતા, સાથે જ ઘરમાં પણ ઘૂસી ગયા હતા. પાણી ભરાયેલા વિસ્તારમાં ફાયર બ્રિગેડ દ્વારા બોટ વડે રેસ્ક્યુ કરવામાં આવી રહ્યું છે. ગીતાનગર પર્વત ગામ ખાતે ગર્ભવતી મહિલાનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. ફાયર વિભાગ દ્વારા મહિલાને બોટમાં બેસાડી રેસ્ક્યુ કરાયું હતું. ખાડીઓનું લેવલ વધતા અલગ અલગ જગ્યાએ પાણી ભરાવાનું શરૂ થયું છે. વરસાદના પગલે જનજીવન ખોરવાયું છે. યોગી ચોક વિસ્તારમાં ખાડી પૂર આવ્યા છે. ખાડીનું લેવલ વધતા મહાવીર ચોકથી કિરણ ચોક રોડ તળાવ જેવી સ્થિતિમાં પરિવર્તિત થઈ ગયા છે. આખા રોડ પર કમર ડૂબ પાણી ભરાયા છે. આસપાસની દુકાનોમાં ખાડીના પાણી ઘૂસ્યા છે. વાહન ચાલકોના રસ્તાઓ વાહનો પર બંધ પડી જતા હાલાકીની સ્થિતિ સર્જાઈ છે. Bureau report, L K Star News, Surat.